હાથમાં રહેલા કળા અને ઘડિયાળ તેમજ ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે તપાસ કરતા મરણજનાર વ્યક્તિ રોયલ કીર્તન લબાના મૂળ રહેવાસી કારણ તાલુકો ગોવિંદ ગુરુ અને હાલ ગોદી રોડ દાહોદ હોવાનું સામે આવ્યું

પોલીસે મુખ્ય આરોપી અક્ષે લબાના અને મોહમ્મદ તૌસિફની ધરપકડ કરી ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપીની ધરપકડ કરવાની કામગીરી હાથ ધરી છે રિપોર્ટર હિતેશ પ્રજાપતિ દાહોદ દાહોદ જિલ્લાના સંજેલી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ બાર બાર બે હજાર પચીસ ના રોજ કલાક સાડા સાત એક વાગે ગામના સરપંચ નાઓએ ફોન કરી અને જાણ કરેલ કે એક અજાણ્યા માણસની સળગેલી હાલતમાં ડેડ બોડી રંગલી ઘાટી પાછળ આવેલા જે બસ સ્ટેન્ડ છે બસ સ્ટેન્ડની હાલતમાં મળેલી છે જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાવત તેમજ તેમના સર્વેલન્સના કર્મચારીઓ તેમજ તેમના સ્ટાફ ત્યાં બનાવવાળી જગ્યાએ ગયેલા અને તેમને જોયેલ તો એક બસ સ્ટેન્ડની પાછળ એક સળગેલી હાલતમાં પુરુષની લાશ મળી આવેલી હતી જે અનુસંધાને ગામના સરપંચ ભૂપેન્દ્રભાઈ સંઘાડા નાઓની એક ફરિયાદ લેવામાં આવેલી અને જે ફરિયાદમાં બી એનએસની વિવિધ કલમો હેઠળ ખૂનનો ગુનો અને પુરાવાની નાશનો ગુનો દાખલ કરવામાં આવેલો ત્યારબાદ આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ અધિક્ષક શ્રી દાહોદ દ્વારા આ ગુનાની વિઝિટ કરવામાં આવેલી અને તેમણે આ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તેમજ ઝાલોદ ડિવિઝનના અલગ અલગ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી લીંબડી પોલીસ ઇન્સ્પેક્ટર દાહોદના ઝાલોદના પોલીસ ઇન્સ્પેક્ટર સુખસર પોલીસ ઇન્સ્પેક્ટરની કુલ પાંચેક અલગ અલગ ટીમો બનાવી અને જે આ લાશની ઓળખ બાબતે આઈડેન્ટિફાઈ કરવા માટે ટીમોને સૂચના આપેલી અને આ ગુનો ડિટેક થાય તે માટે પણ પોલીસ અધિક્ષકશ્રી દ્વારા સૂચના અને માર્ગદર્શન આપેલું હતું જે અનુસંધાને આ જે મરણ જનાર છે તેણે હાથમાં કડું પહેરેલું હોય અને જમણા હાથે ફાસ્ટેગની ઘડિયાળ પહેરેલી હોય તે અનુસંધાને હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી આ જે મરણ જનાર છે એની ઓળખ રોયલ કીર્તનશીલ લબાના રહેવાસી કારટ અને હાલ રહેવાસી રોડ દાહોદનું હોવાનું પ્રસ્થાપિત થયેલું જે અનુસંધાને તેમના અલગ અલગ પરિવારજના સભ્યો તેમજ તેના મિત્ર વર્તુળોને પૂછપરછ કરતા દાહોદ જિલ્લાના જે પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તેમજ ઝાલોદ ડિવિઝનના અધિકારીઓએ અલગ અલગ ટીમો દ્વારા ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સનો ઉપયોગ કરી તેમના પરિવારજનોની કડકાઈથી પૂછપરછ કરતા આ કામે જે આરોપી છે નો ભાઈ અક્ષય કીર્તનસિંહ લબાના પૂછપરછમાં તૂટી ગયેલો અને તેણે આ ગુનો પોતે આચરેલો હોવાની કબૂલાત કરેલી હતી ગુનાની હકીકત એવી ધ્યાન પર આવેલી છે કે ગઈ તારીખ નવ બાર બે હજાર બારના ના રોજ આ કામનો જે આરોપી છે અક્ષય કીર્તનસિંહ લબાના તેમના મિત્ર તોફિક અને એમનો એક કુટુંબી પરિચિત છે દીપક મુડિયા ને સાથે રાખી અને આ જે મરણ જનાર છે રોયલ કીર્તનસિંહ લબાના તેને સાથે રાખી અને બરોડા ખાતે અલ્ટીગા ગાડી લેવાનું કહી અને તેના સાથે સૌ પ્રથમ બરોડા લઈ ગયેલો બરોડાથી ત્યારબાદ પાછા લીમખેડા ભથવારા થઈ અને લીમડી આવેલા અને લીમડીથી કરંબા રોડ પાસે જઈ આ જે રોયલ કીર્તનસિંહ લબાનાનું ગળું દબાઈ અને એની હત્યા કરવામાં આવેલી ત્યારબાદ આ જે ડેડ બોડી છે ડેડ બોડીને

આ ડેડ બોડી પર ડેડ બોડી નાખી અને પુરાવાનો નાશ કરવા અને ડેડ બોડી ઓળખાઈ નહીં અને મરનારની ઓળખ પ્રસ્થાપિત ન થાય તે માટે એના ઉપર પેટ્રોલ છાંટી અને એને ડેડ બોડીને સળગાવી નાખવામાં આવેલ હતી જે અનુસંધાને કુલ હાલમાં બે આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને બીજા આરોપીઓને અટક કરવાની કામકાજ હાલમાં ચાલુમાં છે

તેમજ છેલ્લા આઠેક દિવસથી એને પોતાના મોબાઈલમાં સ્ટેટસમાં કે ભાઈ હું અર્ટિગા ગાડી લાવવાનો છું તે પણ હકીકત જાહેર કરી અને પોતાના પરિવારજનોને અર્ટિગા ગાડી લેવા માટે પોતાનું જે લીમડીનું કારાટ ખાતેનું મકાન છે જે એમના વડીલો પાર્જિત મકાન છે એ મકાન વેચી મારવા માટેનું પણ એમના માતા અને એના ભાઈ છે એના પર સતત પ્રેશરાઈઝ કરતો હતો જેથી એમના ત્રાસને કંટાળી જઈ એમને એમના દીકરા અને એમના જે મિત્રો છે એમને સાથે મળી અને આ રોયલ કીર્તનસિંહ લબાના નું ગળું દબાઈ અને મર્ડર કરવામાં આવેલ છે આ ગુનાના કામે જે મરણ જનાર છે એનું ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે પીએમ દરમિયાન ડોક્ટર સાહેબે આ મરણ જનારનું મોત ગળું દબા સૌ એને ગળું દબાઈ અને હત્યા કરેલા હોવાનું પ્રસ્થાપિત કરેલ છે આ જે રોયલ કીર્તનસિંહ લબાના છે એના વિરુદ્ધમાં લીમખેડા પોલીસ સ્ટેશનમાં ચીટિંગ ના ગુના પણ દાખલ થયેલા છે